નમસ્કાર સાથી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે કે બાબા વેગાની ભવિષ્યવાણી કેટલી સાચી પડી રહી છે. તેની વચ્ચે મિત્રો બાબા વેગાએ અત્યારે ભવિષ્યવાણી કરી છે. તે પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે બાબા વેગા એકસો ને દસ વર્ષ, મિત્રો એકસો ને દસ વર્ષની તેમની ઉંમર થઈ ગઈ છે અને તેમણે જેટલી ભવિષ્યવાણી કરી છે તેટલી સાચી પડી છે. તેની વચ્ચે બે હજાર પચીસમાં પણ એક મોટી ભવિષ્યવાણી કરી છે. બાબા વેગા આંખે તો આંધળા છે, પણ મિત્રો ભવિષ્યવાણી એવી કરે છે કે બધાને હચમચાવી નાખે છે. બાબા વેગાએ ત્યારે ભવિષ્યવાણી કરી છે કે બે હજાર પચીસમાં મોટા મોટા યુદ્ધ થઈ શકે છે. જ્યાં મિત્રો તેમાં મિત્રો તેમનું એવું પણ કહેવું છે કે ધરતીનો વિનાશ પણ થઈ શકે છે, એટલે કે મિત્રો આટલા મોટા યુદ્ધ પણ થઈ શકે છે. તેને લઈને અત્યારે તંત્ર ડરી ગયું છે કે શું ખરેખર આવું મહાયુદ્ધ થઈ શકશે કે વિશ્વનું ત્રીજું યુદ્ધ પણ થઈ શકે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. આ ભવિષ્યવાણી આવનારા દિવસોમાં સાચી પડવાની છે કે ખોટી પડવાની છે તે આપણને તો પણ નથી ખબર, પણ બાબા વેગાએ જે ભવિષ્યવાણી કરી છે તેને લઈને અત્યારે તંત્ર અને પૂરું વિશ્વ ડરી ગયું છે. આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.